નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. દેશના ગૃહમંત્રી અમિત શાહે કરી જાહેરાત, મોદી નહીં રહે વડાપ્રધાન. પીએમ મોદી નિવૃત્ત અને ભાજપને મોટો ઝટકો. તેમજ વિદાયને લઈને મહત્વના સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાન ભરશે ઉમેદવારી પત્ર. પીએમ મોદી આજે વારાણસી લોકસભા સીટ માટે ઉમેદવારી પત્ર ભરશે. પીએમ ઉમેદવારી નોંધાવશે ત્યારે બાર રાજ્યના વડાઓ, અઢાર કેબિનેટ મંત્રીઓ અને યુપીના લગભગ તમામ મંત્રીઓ સાથે છત્રીસથી વધુ વીઆઈપીઓ હાજર રહેશે. ભાજપે પોતાના તમામ મોટા નેતાઓની હાજરીમાં શક્તિ પ્રદર્શન સાથે પીએમ મોદીની ઉમેદવારી નોંધાવવાની પ્રક્રિયા પૂરી કરવા ખાસ તૈયારી કરી લીધી છે. પીએમ સવારે અગિયાર ચાલીસ કલાકે પુષ્પ નક્ષત્રમાં ઉમેદવારી પત્ર ભરી શકે છે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે લોકસભાની ચૂંટણીને લઈને પીએમ મોદીએ એક્સ પર લખ્યું છે કે લોકસભાની ચૂંટણીના ચોથા તબક્કામાં આજે દસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની છન્નું બેઠક પર મતદાન થઈ રહ્યું છે. મને વિશ્વાસ છે કે આ તમામ બેઠકો પર લોકો મોટી સંખ્યામાં મતદાન કરશે, જેમાં યુવા અને મહિલા મતદાતાઓ ઉત્સાહપૂર્વક ભાગ લેશે. આવો પોતાની ફરજ નિભાવો અને લોકશાહીને મજબૂત બનાવો. હવે દેશના વડાપ્રધાને આપ્યું મોટું નિવેદન. બિહારના સારણમાં પીએમ મોદીએ જાહેર સભાને સંબોધન કરતા કહ્યું કે આ ચૂંટણી વિકસિત ભારત માટેના સંકલ્પની ચૂંટણી છે. આજે વિશ્વમાં ભારતની વિશ્વસનીયતા છે અને પ્રતિષ્ઠા પણ છે. ભારતનો દરજ્જો વધારવા માટે આ ચૂંટણી છે. આ દેશ ચૂંટણી દેશની વિશ્વસનીયતા, પ્રતિષ્ઠા અને દરજ્જો વધારવા માટેની છે. બિહારના મુઝફ્ફરપુરની જનસભામાં કહ્યું, આરજેડીના જંગલ રાજે બિહારને દાયકા સુધી પાછળ ધકેલી દીધું હતું. ગૃહમંત્રી અમિત શાહની મોટી જાહેરાત. શેરબજારમાં છેલ્લા ઘણા દિવસથી ચાલી રહેલા ચડાવ ઉતાર વચ્ચે ગૃહમંત્રી અમિત શાહે મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે શેરબજારમાં ચાલી રહેલા ઘટાડાને ચૂંટણી સાથે જોડવો જોઈએ નહીં. ચાર જૂન પછી શેરબજારમાં તેજી જોવા મળી રહી છે. આ પહેલીવાર નથી કે જ્યારે શેરબજાર તૂટ્યું હોય. આ પહેલા પણ શેરબજારમાં સોળ વખત ઘટાડો આવ્યો છે. તમને જણાવી દઈએ મિત્રો કે તમામ સાત તબક્કાના મતદાન બાદ ચાર જૂને પરિણામ જાહેર થશે. મોટું નિવેદન અને મોદી નહીં રહે વડાપ્રધાન. કોંગ્રેસના નેતા શશી થરૂરે કહ્યું છે કે ચાર જૂને લોકસભાની ચૂંટણીના પરિણામો આવ્યા બાદ મોદી હવે પીએમ નહીં રહે. આ માટે આપણે સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી રાહ જોવાની જરૂર નથી. થરૂરનો મતલબ એ છે કે ભાજપ હારી રહી છે, તેથી નરેન્દ્ર મોદી ત્રીજી વખત પીએમ બની શકશે નહીં. વાસ્તવમાં વિપક્ષી પાર્ટીઓ કહી રહી છે કે મોદી બે વર્ષમાં પંચોતેર વર્ષના થઈ જશે. આવી સ્થિતિમાં પાર્ટીના નિયમો અનુસાર પીએમ મોદી નિવૃત્ત થશે. પીએમ મોદીની વિદાયને હવે ત્રણ અઠવાડિયા બાકી. ગતરોજ લોકસભાની ચૂંટણીનો ચોથો તબક્કો પૂર્ણ થયો હતો. પછી કોંગ્રેસના મહાસચિવ જયરામ રમેશે ભાજપ અને પીએમ મોદી અંગે એક્સ પર લખ્યું હતું કે પીએમની વિદાયને હવે બરાબર ત્રણ અઠવાડિયા બાકી છે. ભાજપનો ગ્રાફ સતત નીચે જઈ રહ્યો છે. દક્ષિણમાં સાફ થઈ ગયું છે. ઉત્તર, પશ્ચિમ અને પૂર્વમાં અડધું. પીએમ અને બીજેપીનું કોઈ સકારાત્મક અભિયાન ચાલુ નથી. મોદી કી ગેરંટી અને ચારસોના પારના નારાને હવે દફનાવી દેવાયું છે.